નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં તમારું સ્વાગત કરું છું. હવે આજે આપણે મગફળીમાં કાળી ફૂગ અને સફેદ ફૂગ આવે છે. કાળી ફૂગ એટલે આપણે સુકારો કહીએ, ઉગસુકનો રોગ, તેના વિશે ચર્ચા કરવાના છે. કયા કયા વાતાવરણમાં આવે છે, તેના કયા કયા લક્ષણો હોય છે, કયા સ્ટેજમાં આવે છે, ત્યારબાદ તેના અટકાવવા માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ, કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, શું શું પગલાં લેવા જોઈએ, તે તમામ વિશે આજે ચર્ચા કરીશું. અંત સુધી આ વિડીયોમાં જોડાઈ રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે જે આ કાળી ફૂગ છે, સુકારાનો પ્રશ્ન અમુક જગ્યાએ તો ખૂબ ભયાનક માત્રામાં હોય છે. માંડવીને સો ટકા સુધી જો વધારે પ્રમાણમાં આવે તો નાશ કરી નાખે છે. તે જનરલી કાળી ફૂગ એટલે કઈ રીતના હોય, તેના લક્ષણો શું હોય? તો કાળી એ ફૂગ છે તે કાળી ફૂગ છે તે કયા સ્ટેજમાં આવે છે તેના આધારે બે બે સ્ટેજમાં આવે છે. તેના આધારે બે પ્રકાર છે, આપણે કહી શકાય, એક ઉગ્યા પહેલાં અને ઉગ્યા પછી. ઉગ્યા પહેલાં એટલે કે મગફળી હજી ઉગે નહીં, વાવણી પછી સીધે સીધી હજી ઉગ્યું ના હોય બીજ, ક્યાં તેની આજુબાજુ જો જમીનમાં ભેજ હોય તો ફૂગ બીજની આજુબાજુ જમાવડો કરે છે અને કાળા કલરનું બીજ થઈ જાય છે અને ઉગવા જ નથી દેતી. એ ઉગ્યા પહેલાંનું સ્ટેજ. અને ઉગ્યા પછીનું સ્ટેજ એટલે કે જ્યારે મગફળી ઉગી જાય ત્યારબાદ તેનો કોલાર રીજન, કોલાર રીજન એટલે કે જે જમીનની સપાટી હોય તે જે રિજિયન હોય એટલે તે જે એરિયા હોય તેને કોલર રિજન કહેવાય, ત્યાં તેનો જમાવડો કરે છે અને જે મગફળીનું થડ હોય તેની અંદર તે કાળી ફૂગ આખે આખી જામી જાય છે અને બ્લોકેજ થઈ જાય છે. આખી ગરદન જે કેમ બ્લોકેજ થઈ જાય તેવી રીતના બ્લોકેજ થઈ જાય છે ત્યાંથી આખું થડ, અને ઉપર પાણી અને પોષક તત્વો નથી પોગતા, એના કારણે આખો છોડ સુકાઈ જાય છે. આ છે તે ઉગાવા પછીનો સ્ટેજ. હવે આપણે જોઈએ કયા કયા વાતાવરણમાં તેનું પ્રકોપ વધારે રહે છે. તો આ ફૂગ મુખ્યત્વે જમીનમાં ભેજ હોય અને વાતાવરણ થોડુંક વધારે હોય જમીનનું, સોરી તાપમાન થોડુંક જમીનનું વધારે હોય, એટલે કે ભેજવાળી અને તાપમાન વધારે હોય આવી પરિસ્થિતિમાં સૌથી વધારે આવે છે. એટલે કે થોડો ઘણો વરસાદ થઈ ગયો હોય અને ત્યારબાદ થોડોક તડકો પડે તો ટેમ્પરેચર વધે એમ આ ફૂગ વધારે આવે છે. હવે આ ફૂગથી બચવા માટે આપણે કયા કયા ઉપાયો કરવા જોઈએ તે જોઈએ. આ સિવાય એક સફેદ ફૂગ કે જે સફેદ ફૂગ જનરલી માંડવીના વાવેતરના ત્રીસ દિવસથી લઈને પાંત્રીસ દિવસ પછી આવે છે જનરલી. અને કાળી ફૂગનો ટાઈમ પીરિયડ માંડવીના વાવેતરથી લઈ અને એકથી દોઢ મહિનો સુધી કાળી ફૂગનો પ્રકોપ જોવા મળે છે. હવે આ બંનેના થી બચવા માટે શું કરવું? કાળી ફૂગ આવે તો કાળી ફૂગ તો એક તો જો બીજ વધારે પડતા ઊંડા હોય એ જમીનમાં તો એનો પ્રકોપ વધે છે, તેથી એથી બચવું જોઈએ. આ સિવાય જો એકને એક જ પાક વારંવાર જમીનમાં લેવામાં આવે તો જેના બીજ છે, જેના બીજાણુ છે કાળી ફૂગના, તે જમીનમાં સ્ટોર થતા રહે છે અને સંભાવના વધે છે કાળી ફૂગ આવવાની, એટલે પાકને ફેરબદલી કરતી રહેવી જોઈએ. આ સિવાય સારામાં સારો એક ઉપાય બીજ ઉપચારિત બીજ ઉપચારણ એટલે કે સીડ ટ્રીટમેન્ટ, સારામાં સારી ફૂગનાશક લઈ અને વાવતા પહેલાં બીજને ઉપચારણ આપવું જોઈએ. જેમ કે સિસ્ટીવા છે, સિસ્ટીવા બેસ્ટ કંટ્રોલ આપે છે કાળી ફૂગ ઉપર. આ સિવાય વાઇટાવેક્સ પાવર છે, તેનો ઉપયોગ તમે કરી શકો. તેનો સીડ ટ્રીટમેન્ટ કરી અને તમે એનો બેસ્ટ કંટ્રોલ કરી શકો. આ સિવાય જો તમે મગફળી વાઈ અને ઉગ્યા પછી તમને એમ લાગે કે સુકારો આવે છે ધીમે ધીમે, તો તમે પિયત આપીને થોડાક સમય સુધી તેને અટકાવી શકો. આ બધા સિવાય એક તમને હું બેસ્ટ કંટ્રોલ કહું તો કે એ શું છે? ટ્રાઇકોડા tricoderma. હવે tricoderma શું છે? tricoderma એક મિત્ર ફૂગ છે અને pseudomonas pseudomonas એ એક મિત્ર બેક્ટેરિયા છે. આ બંનેનો જો તમે ઉપયોગ કરો તો કાળી ફૂગ અને સફેદ ફૂગ બંનેમાં તમને ફાયદો થઈ શકે. હવે જેમ કાળી ફૂગ આપણી શત્રુ શત્રુ ફૂગ છે, તેમ tricoderma આપણી મિત્ર ફૂગ છે. હવે આ tricoderma તમે જમીનમાં આપો તો એ તેનો ફેલાવો કરી અને જે આ કાળી ફૂગ ઉપર અટેક કરે છે અને એને મારે છે, એટલે કે આપણે સુકારાથી રાહત થાય છે. તેમજ tricoderma અને pseudomonas બંને કાળી ફૂગ અને સફેદ ફૂગ બંને પર કામ કરે છે. હવે tricoderma નો ઉપયોગ ક્યારે કરવો, કેટલા માત્રામાં કરવો તે આપણે જોઈએ. tricoderma નો ઉપયોગ એક તો વાવણી સમયે કરવામાં આવે તો બેસ્ટ. આ સિવાય એક વાવણીથી એક મહિના સુધીમાં ગમે ત્યારે જમીનમાં તમે tricoderma નો ઉપયોગ કરી શકો. જ્યારે જમીનમાં ભેજ પૂરતા પ્રમાણમાં નેવું ટકાની આજુબાજુ હોય ત્યારે tricoderma નો ઉપયોગ કરી શકો. તેનો ડોઝ કેટલો રાખવો? તો કે tricoderma તમે અઢી વીઘે એક કિલો વાપરી શકો અને pseudomonas પણ અઢી વીઘે એક કિલો વાપરી શકો. tricoderma અને pseudomonas બંનેનો સાથે ઉપયોગ કરો તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. અરે અને જો વધારે વાપરવા મળે તો તો વધારેમાં સારામાં સારામાં રિઝલ્ટ મળે છે. એનો કંઈ આડ આડ અસર થતી નથી. એક વીઘે એક કિલો જો વાપરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એમ એક એકર એટલે કે અઢી વીઘે એક કિલો tricoderma અને એક કિલો pseudomonas બંને વાપરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. હવે એક પ્રશ્ન, tricoderma ને મલ્ટીપ્લાય કરી શકાય કે નહીં? મલ્ટીપ્લાય tricoderma ને એટલે કે આપણે જમીનમાં આપવાની હોય, ધારો કે આજ આપવી તો અઠવાડિયા પહેલાં વ્યવસ્થિત પચાસ સાઠ સિત્તેર કિલો જે આપણે છાણિયું ખાતર લેવાનું વ્યવસ્થિત ઉગડી ગળી ગયેલું હોય એવું, તેમાં tricoderma મિક્સ કરી અને રોજ તેમાં પાણી છાંટવાનું છે અને તેને તડ તેને આપણે છાયાવાળી જગ્યાએ રાખવાનું છે અને રોજ તેને પલટો મારવાનો છે. જે આપણે તેમ જેમ મલ્ટીપ્લાય કર્યું હોય તેમાં tricoderma ને પાણીમાં મલ્ટીપ્લાય કરવાનું નથી. હવે tricoderma જમીનમાં આપણે આપતી વખતે આપતી વખતે કેમાં કેની સાથે મિક્સ કરીને આપવાનું છે? તો એરંડીનો ખોળ તેની સાથે લઈ શકાય, તેની સાથે મિક્સ કરી અને tricoderma જમીનમાં છાંટી શકાય. વ્યવસ્થિત ગળી ગયેલું છાણિયું ખાતર હોય તેનો ઉપયોગ કરી શકાય. પછી મગફળીનો જે ખોળ છે તે લઈ શકાય. ત્યારબાદ લીંબોળીનો ખોળ છે તેની સાથે આપણે સારામાં સારું રિઝલ્ટ જોતું હોય તો tricoderma નો ઉપયોગ કરી શકાય. આભાર.
આ સિવાય tricoderma ને તમે પંપમાં નાખીને પણ ડ્રેન્ચિંગ થ્રુ આપી શકો. એક પંપમાં પચાસ ગ્રામ નાખી અને ડ્રેન્ચિંગ એટલે કે જે નોઝલમાંથી સ્પ્રે નથી કરવાનો, પણ નોઝલ આખી આખી ખોલી અને સીધે સીધો પાણીનો રેડો મારવાનો છે જમીનમાં. અને આ સિવાય જો સુકારો આવી ગયો તો તમારે કેમિકલનો ઉપયોગ કરવાનો છે, જેમ કે સાપ પાવડર છે, તો પચાસ ગ્રામ સાપ પાવડર પંપમાં નાખી અને સીધે સીધું ડ્રેન્ચિંગ કરી દેવાનું છે જમીનમાં, એટલે કે પાણીનો સીધો રેડો મારી દેવાનો છે નોઝલ ખોલીને. આ સિવાય બીજી એક ટેબુકોનાઝોલ દસ અને પાંચ સલ્ફર પાંસઠ ટકા આવે છે, જેમ કે સ્વાધીન છે, બીજી પણ આ ટેકનિકલ બીજા બ્રાન્ડના નામે મળે છે, તો એનો ઉપયોગ પણ તમે પંપમાં એનું યોગ્ય માપ રાખી કરી અને ડ્રેન્ચિંગ થ્રુ કરી શકો. આભાર.